થરા કોલેજમાં ‘પરિવાર પ્રબોધન’ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યાસંકુલ અંતર્ગત શ્રીમતી કાન્તાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારીયા કોમર્સ કોલેજમાં તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ પ્રિન્સીપાલ ડોક્ટર દિનેશકુમાર એસ. ચારણના અધ્યક્ષસ્થાને ‘પરિવાર પ્રબોધન’ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે પ્રિન્સીપાલે આમંત્રિત મહેમાનોને શાબ્દિક પ્રવચન સાથે પુસ્તકથી સન્માન કર્યું હતું. પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે ભારતીય સનાતન સંસ્કૃતિમાં સંસ્કાર, સભ્યતા, એકતા, અખંડિતતા તેમજ પારિવારિક ભાવના વગેરે બાબતોને કેન્દ્રમાં રાખીને એકતા જળવાઈ રહે તે માટે પ્રેરક અને જ્ઞાનસભર પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે રાજસ્થાનથી પધારેલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક નંદલાલજી જોશીએ કોલેજના યુવાનોમાં રાષ્ટ્રીય ભાવના જાગૃત થાય એ સંદર્ભે કુટુંબ ભાવના સુખી જીવન સમર્થ જીવન કઈ રીતે બને તથા રાગ દ્વેષ છોડીને કર્મઠ બની શ્રેયની સિદ્ધિ પ્રાપ્ત કરવા કર્મયોગી બનવું જોઈએ, શ્રીમદ ભગવદ્ ગીતામાં જીવનમાં શું સ્થાન છે તે માટે મૂલ્યલક્ષી પ્રેરણા આપી હતી. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સ્વર્ગસ્થ એપીજે અબ્દુલ કલામને યાદ કરીને તેમના જીવનથી વિદ્યાર્થીઓને વાકેફ કર્યા હતા. આ ઉપરાંત સંસ્કૃતિને વંદન કરીને શ્રેષ્ઠ નાગરિક કઈ રીતે બની શકાય તે બાબતે વિદવત્તાસભર વ્યાખ્યાન આપ્યું હતું. આ પ્રસંગે ભૂપતભાઈ પુરોહિત, જિલ્લા સહકાર્યકર ડીસા, રમેશભાઈ ચૌધરી, તાલુકા સમવાહક થરા, અશોકભાઈ પઢિયાર, સંયોજક કુટુંબ પ્રબોધન થરા તેમજ કોલેજના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રામ સોલંકીએ જ્યારે આભાર વિધિ અશોકભાઈ પઢિયારે કરી હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર Gujarat, Speed News seventeen live.
છે. અમને અમારા ભારતની માટી પર અનુપમ પ્યાર છે. અમને અમારા ભારતની માટી પર અનુપમ પ્યાર છે. આ માટીની શાન વધારી તુલસી સુર કબીરે, અર્જુન ભીષ્મ અશોક આપી ભગત સિંહ જેવા વીર. આ ધરતીના કણ કણમાં શુભ કર્મોનો સંસ્કાર છે. અમને અમારા ભારતની માટી પર અનુપમ પ્યાર છે. અમને અમારા ભારતની માટી પર અનુપમ પ્યાર છે. કણ કણમાં.